કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના ભાવ. આજની તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ, ગુરુવાર. રાજકોટ એક હજાર ને ચારસો રૂપિયાથી બે હજાર ને બાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. જોઈએ આગળ, જેતપુર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એક રૂપિયો. જામજોધપુર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. તળાજા એક હજાર છસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને બસો રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને બાર રૂપિયાથી એક હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. દાહોદ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકસઠ રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી બે હજાર ને એકતાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. સમી એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને છાસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.